દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના લિંબાયત વિસ્તારમાં ગણેશોત્સવને લઈ પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજી હતી, જેમાં તમામ ધર્મના લોકો જોડાયા હતા. સુરતમાં શનિવારથી એટલે કે 7મી સપ્ટેમ્બરથી ગણેશોત્સવની શરૂઆત થઈ રહી છે, ત્યારે ગણેશોત્સવનો તહેવાર શાંતિપૂર્ણ અને કોમી એકતાના માહોલમાં પૂર્ણ થાય તે માટે સુરતની લિંબાયત પોલીસ દ્વારા શ્રી ગણપતિ ઉત્સવને લઈ શાંતિ સમિતિ તેમજ શ્રી ગણેશ આયોજકોની મિટિંગનું આયોજન કરાયું હતું. લિંબાયત ખાતે આવેલ સુભાષનગર કમ્યુનિટી હોલમાં યોજાયેલ આ મિટિંગમાં દરેક ધર્મના લોકો જોડાયા હતા.
આજરોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આગામી ભગવાન ગણેશજીનો જે તહેવાર છે એ અનુસંધાને એક મિટિંગ રાખવામાં આવી હતી કે જેમાં ગણેશ મંડળના જે આયોજકો છે એ બધાની સાથે એક મિટિંગ રાખવામાં આવી. આ મિટિંગમાં લોકો સાથે ચર્ચા કરવામાં આવી, જે કાયદાકીય જે નિયમો છે એની જાણ કરવામાં આવી. આ ઉપરાંત જે લોકો પ્રકૃતિને અનુરૂપ અને માટીની મૂર્તિ બનાવે, એ સ્થાપે, એનું સ્થાપના થાય વ્યવસ્થિત રીતના, એની પવિત્રતા પણ જળવાય, કોઈને અડચણ ન થાય, લોકોમાં એકબીજાની સાથે સૌહાર્દ, સામાજિક અને ધાર્મિક એકતા રહે એ પ્રકારે આખો તહેવાર ઉજવાય અને વિસર્જન પણ શક્ય હોય ત્યાં સુધી સ્થળ ઉપર જ કરે કે જેથી ભગવાનની મૂર્તિનું વિસર્જનનો જે આખો પ્રસંગ છે એનો લાભ સોસાયટીના તમામ લોકો લઈ શકે એ પ્રકારનું એક વાતચીત થઈ. લોકોને ફરજિયાત રજિસ્ટ્રેશન કરવા માટે કહેવામાં આવ્યું, જેથી એ લોકોનો જે ડેટા છે એ પોલીસ પાસે રહે, જે આખું એડમિનિસ્ટ્રેશન છે એ સારી રીતના કામ કરી શકે. ગણેશ ઉત્સવ સમિતિ કે જે સમગ્ર શહેરમાં આ માટે કાર્યરત છે એને પણ આ બાબતે અનુકૂળતા રહે અને પોલીસ, અન્ય જે ડિપાર્ટમેન્ટ છે એ જે ગણેશ આયોજક મંડળના આયોજકો છે એ લોકો, આ બધા વચ્ચે એક સંકલન રહે એ પ્રકારનો ચર્ચા કરવામાં આવી અને એ માટેનો એક પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. રજિસ્ટ્રેશન માટે લોકોને વારંવાર કહેવામાં આવ્યું છે અને જે નિયમો છે એ મુજબ જ સ્થાપના કરે, એ મુજબ મંડપને બાંધકામ કરે એ પ્રકારનો વાતચીત કરવામાં આવી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.